તમારો પરિવાર આવે છે તમને મળવા, પણ યાર તમારી ખબર કાઢવા નથી આવ્યા. ગામના ઘર અને જમીન હાટુ આવ્યા છે. તમારો લાડકો જગ્ગુ આવ્યો છે, એને જ મને મોકલ્યો. મને કે મળી આવો. કેટલા એક દોઢ વર્ષ રહ્યો તમારી હારે? હમ અને હું ત્રીસ વર્ષ ને નવ મહિના. પણ હારી મને કોઈ દી એ વાતની ખબર જ ના પડી કે હું તમારા માટે કોણ છું કે છું કે નહીં. જગ્ગુ તો લાઈફમાં કંઈક કરશે, દીપ્તિ બહુ હોશિયાર, મુકેશ બહુ વ્યવહારુ, ખાલી એક હું જ નફ્ફટ, નાલાયક, નપાવટ. આવું જ બધું સાંભળ્યું જ કાયમ તમારા મોઢે મેં. તમને મારા કરેલા કામ કોઈ દી દેખાણા જ નહીં. હમ સોસાયટીમાં પાણી નહોતું આવતું ને ગીજુભાઈ, ચોવીસ કલાકનું પાણી હું લાવ્યો હતો. અરે પ્રોપર્ટી ટેક્સ ઓછો મેં કરાવ્યો હતો, અને તમારું જે અટકી ગયું હતું ને પેન્શન, એ પાસ મેં કરાવ્યું હતું. પણ એ બધા કામ તો લુખાઓના છે. પોલિટિક્સ તો ગુંડાઓ કરે નહીં? તો ખુશ થઈ જાઓ ગીજુભાઈ, આજથી એ પોલિટિક્સે છોડી દીધું, અને જે ખરાબ માણસોની સંઘાતમાં હતો ને એ સંઘાતે છોડી દીધી. એમાં તમે સાચા પુરવાર સાબિત થયા ને ખોટો પુરવાર સાબિત થયા, તો ખુશ થઈ જાઓ. હમણાં હારું તો ઊભા થાઓ. તમને ખબર છે, હું સ્કૂલમાં મારું જ્યારે ખરાબ રિઝલ્ટ આવ્યું હતું ને ત્યારે મેં તમને કીધા વગર તમારી સહી કરી નાખી હતી અને તમે મને લાકડી અને લાકડીએ માર્યો હતો. બોલો, આના પર કરી દઉં સહી? હમ કરી દઉં સહી? એક જ ઝાટકે આપી દઉં બધા તમારા. તમને મારા હારે વાંધો શું હતો ગીજુભાઈ? કે હું સીધા મોઢે વાત નથી કરતો એમ? તો તમે જ કહો, તમે કઈ દી મારી હારે સીધા મોઢે વાત કરી? કઈ વાતમાં સપોર્ટ કર્યો મને? ઊભા થાઓ ગીજુભાઈ, ઊભા થાઓ, આપણે સીધા મોઢે વાત કરી લઈએ. ચાલો ઉઠો, ઉઠો. તમારી પાસે કાલ બપોરના બાર વાગ્યા સુધીનો જ ટાઈમ છે.